સુરતમાં અચાનક પડેલા વરસાદને લઈ ખેડૂતોની સાથે સાથે લગ્નો પણ ખોરવાયા હતા. સુરતમાં કમોસમી વરસાદને કારણે સાદાઈથી લગ્ન કરવા પડ્યા હતા. મુહૂર્ત સાચવવા માટે તાડપત્રી અને પ્લાસ્ટિકનો સહારો લેવો પડ્યો હતો. 19મી નવેમ્બરે સાંજે 5:30 પછી શહેરમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેને કારણે શહેરમાં 150થી વધુ લગ્નો અટવાયા હતા. વરસાદ આવતાની સાથે જ જેમના ઘરે લગ્ન હતા ત્યાં ભાગદોડ મચી ગઈ હતી. સોસાયટી અને એપાર્ટમેન્ટમાં મંડપો પાર્કિંગમાં ખસેડાયા હતા, જ્યારે અમુક જગ્યા પર લગ્ન મંડપ પર તાડપત્રીની વ્યવસ્થા કરી હતી તો કેટલીક જગ્યાએ પ્લાસ્ટિકની વ્યવસ્થા કરવામાં આવી હતી. 20 અને 21મી નવેમ્બરે શહેરમાં 250થી 300 જેટલા લગ્નો છે, પરંતુ વરસાદને લઈને જેમના ઘરે લગ્નો હતા તેઓ ચિંતામાં ફેલાઈ ગઈ છે. જેમના લગ્નો ફાર્મ હાઉસમાં છે તેવા લોકો ડોમની પણ વ્યવસ્થા કરી રહ્યા છે. ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની સાથે સંકળાયેલા ત્રિવિધ કાપડિયાએ જણાવ્યું હતું કે અમારી ટીમ 19 નવેમ્બરે 28 લગ્ન મેનેજ કરી રહી છે, પરંતુ વરસાદને કારણે મુશ્કેલી પડી હતી. લગ્ન મંડપો પર તાડપત્રી રાખીને વરવધુ ફેરા ફર્યા હતા. 20 અને 21 નવેમ્બરના રોજ શહેરમાં 250થી 300 જેટલા લગ્નનું આયોજન છે, પરંતુ શહેરમાં વરસાદ પડવાને કારણે જેમના ઘરે લગ્ન છે તેવા લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.